હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય અંગ્રેજી પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું જે એંસી ગુણનું પેપર છે, તો એનું આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. રેડી? તો ચાલો વિદ્યાર્થી મિત્રો જોઈએ. ચલો, પ્રશ્ન એક અ, Read the following paragraphs from the lesson. એટલે કે અહીં તમને આપવામાં આવેલો જે પહેલા પાઠનો પેરેગ્રાફ છે એ તમારે વાંચવાનો છે. એના પરથી પ્રશ્નો પૂછ્યા છે. Answer the following question. તો what will Nandita get for each correct answer? તો Nandita will get a gift for each correct answer. તો પ્રશ્નના જવાબ આપવાના છે. How many helplines are there? Name them. તો there are three helplines. પહેલું હેલો હેલ્પ, બીજું એક્સપર્ટ એડવાઇસ, ત્રીજું સ્ટુડન્ટ સપોર્ટ. ત્યાર પછી તમારે એમસીક્યુ પૂછશે એમાંથી. How many questions will Mister Parmar ask? Six. How many helplines can the contest use? Two. બીજો પેરેગ્રાફ. એ પહેલા ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની એવી પણ કમેન્ટ હતી કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે પેપર સેટ છે તો એ ક્યાંથી મળશે? અને હા મિત્રો, પેપર સેટ સોલ્યુશન સાથે છે, બરોબર? જેમાં મોટાભાગના જિલ્લાના પેપરને આપણે આવરી લીધેલા છે, બરાબર? તો આ ક્યાંથી મળશે વિદ્યાર્થી મિત્રો, એની આપણે વાત કરીએ તો dhoran 8 પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન સાથેના બે હજાર ચોવીસના આ સાતે સાત વિષય ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક, ગુજરાતી, સંસ્કૃત, હિન્દીના ત્રીસ કરતા પણ વધુ પ્રશ્નપત્રો આપને આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં મળી જશે. આ સિવાય દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, તમને જે પાઠમાં જે ક્વેરી હોય તમે જોઈ શકશો, મેળવી શકશો. સ્વાધ્યાયની સોલ્યુશનો, પીડીએફ, મટીરિયલ, અસાઇનમેન્ટ, સ્વાધ્યાય પોથી, પરીક્ષાના પેપરો, પ્રથમ પરીક્ષાના, એકમ કસોટીના, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો એટલે ઓપન કરશો એટલે આપણી એપ્લિકેશન ખુલે, પેજ ખુલશે, એમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. અહીંથી તમને બધું જ મળી જશે, બરાબર? આ મેનુમાં જશો એટલે ટાઈમ ટેબલ પણ મળી જશે પેપરોનું, પરીક્ષાનું. વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય વાઇઝ પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. રેડી? ટૂંકમાં અહીંથી તમને બધું મળી જશે. ચાલો ફરી પાછા આપણે આગળ વધીએ.
બીજા પાઠનો પેરેગ્રાફ છે, એમાંથી તમને પ્રશ્ન પૂછવામાં આવશે. What did the king say about Tansen's voice? The king said that Tansen had the most wonderful voice in the world. What did the king ask Tansen to do? The king asked Tansen to play something new on his tanpura and make them happy. ચલો, which instrument did Tansen play? Tanpura. Which raag did Tansen sing in the court? Darbari. ચલો, ત્રીજા પાઠને આધારે પ્રશ્ન પૂછશે તો what was the juggler doing? So the juggler was playing with five balls and was keeping all of them in the air. What were the children doing? The children were shouting in excitement. What did they see? The merry-go-round and giant wheel. The loudspeakers were playing film song. ત્યાર પછી ના પેરેગ્રાફ પરથી where why is the Indian summer very hot? The Indian summer is very hot because the sun shines very brightly. What do strong sun rays cause? The strong sun rays cause sunstrokes. Which of the following statements is true? The strong sun rays cause sunstrokes. Which word in the paragraph means burning? So scorching. Say whether the following statement are true or false. The expert is an English teacher. False. Sant Haridas was Tansen's father. False. Tansen made some innovation in the Malhar Rag. True. Meena lives in Bhuj. True. In Indian, the sun can be a major source of energy. True. ત્યાર પછી લીટી કરેલા શબ્દને આધારે તમારે પ્રશ્ન વાક્યમાં એને બનાવવાના છે ડબલ્યુ એચ ક્વેશ્ચનમાં. તો Manish ate chocolates yesterday. તો ચોકલેટ્સની જગ્યાએ what did Manish eat yesterday? The postman will bring letters. તો who will bring letters? Father reach the office at nine A M. તો when did father reach office? I put my books in the cupboard. તો પેલો મિત્રો, પેલો અક્ષર કેપિટલ કરજો ભાઈ. Where do you put your books? Pankaj went to Deepak's house in the evening. When did Pankaj go to Deepak's house? ચલો, અહીંયા ચોક્કસ તમારે વર્બ મૂકવાનું છે. When I reached the school, the peon was ringing the bell. Mehul is reading a book now. We were playing chess yesterday evening. The teacher is teaching a new lesson now. Rima hurt her finger when she was cutting an apple. ત્યાર પછી have, has, haven't. તો Yatin has nice shirt. Has Mahesh called you? No, I haven't got my new pen. We have complete your work, our work. Yes, that girl has lovely flowers.
ત્યાર પછી એન્ડ કે બટ વડે તમારે જોડવાના છે. Pujan is strong, Yash is weak. તો Pujan is strong but Yash is weak. Nima is a dancer, Seema is a dancer. તો Nima and Seema are dancer. The peacock is beautiful, the crow is ugly. The peacock is beautiful but the cow is ugly. Sorry, crow. Crow is ugly. Raj is running, Mukesh is running. તો Raj and Mukesh are running. Mister Pandya is old, Mister Vyas is young. Mister Pandya is old but Mister Vyas is young. ચાલો, તમારે એ પેરેગ્રાફ આપેલો છે ગુજરાતના પાંચ શહેરોના તાપમાનનો, તો એના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. Bhuj is the hottest city in Gujarat, જે તમે જોઈ શકો છો. Rajkot is not so hot as Bhuj. Rajkot Bhuj જેટલું ગરમ નથી. Bhavnagar is hotter than Surat. Surat has the least temperature. True. Rajkot is hotter than Ahmedabad. True. ચલો, અહીંથી તમને આપેલા ઉદાહરણ પ્રમાણે તમારે વાક્ય તૈયાર કરવાના છે, તો આપણે લઈ લઈએ મિત્રો. This classroom big, that classroom bigger, my classroom biggest. Comparison કરવાની, બરોબર તમારે. તો this classroom is big, that classroom is bigger than this classroom, my classroom is the biggest classroom. The blue kite is nice, the red kite is nicer than the blue kite, the yellow kite is nicest of all kites. Ankitbhai is old, Sureshbhai is older than Ankitbhai, Maganbhai is the oldest of all. મિત્રો, આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને મળી જશે. ક્યાંથી? મેં કીધું એમ એપ્લિકેશનમાંથી. Mona's picture is a beautiful, Deepak's picture is more beautiful than a Mona's picture, Sneha's picture is the most beautiful picture. Gujarat is hot state, is a hot state. Delhi is hotter than Gujarat. Rajasthan is the hottest state. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે કૌંસમાંથી જોઈને. As busy as a bee, as blind as a bat, as useful as a cow, as free as a bird, as brave as a lion. ત્યાર પછી મિત્રો બહારનો પેરેગ્રાફ હશે, પેરેગ્રાફ વાંચીને પ્રશ્નોના જવાબ આપવાના. The dove fell at the feet of Sibi. A hawk was chasing the dove. Who was the hawk? Who was the dove? Hawk was Yam, dove was Indra. It is my food. Who said this word? તો hawk said this word. Which word in the passage means to suffer due to hunger? Due to hunger. તો starve. Starve. પછી તમારે મિત્રોને પત્ર લખવાનો છે તમારા વેકેશન વિશેનો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો અહીંયા આપણે પત્ર લખેલો છે, બરાબર, જે તમે અહીંયા જોઈ શકો છો.
કમ્પ્લીટ. ચાલો, my best friend, અથવા તમને ચિત્ર પરથી તમારે લખવાનો થાય મુદ્દાઓ, આવું કંઈ પણ પૂછી શકે. ચલો, my best friend, તો એમના વિશેનો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને એસે લખેલો છે. તો આવી રીતે બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના. જો મિત્રો આ તૈયારી માટે આપણે એક મોડેલ પેપર તૈયાર બધા કરેલા છે, વિદ્યાર્થી મિત્રોને તૈયારી કરવી હોય એટલા માટે પણ વ્યવસ્થિત તૈયારી કરો એટલે સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય થાય ને થાય જ, અને થવા જ પડે ભાઈ, બરાબર? એટલે આવી રીતે તમારે પ્રશ્ન બેંક આખી જોતી હોય તો અહીંથી મળશે, વિડીયો જોવો હોય તો અહીંથી મળશે. તમને જે કાંઈ વિષય નબળો લાગતો હોય, બરાબર, ઇંગ્લિશ તમને નબળો લાગતો હોય તો નીલમ મેડમના વિડીયો સરસ મજાના છે જ, એ તમે જોઈ શકશો. તો બધાને બેસ્ટ ઓફ લક. ચોક્કસ મિત્રો વિડીયો કેવો લાગ્યો એની કમેન્ટ કરજો અને તમારે કેટલા માર્ક્સ આવશે એની પણ કમેન્ટ કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત. વિડીયો લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો.